નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરું તો આજે ડૂમ નંબર ત્રણ છે જે મિત્રો તે ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ડૂમ નંબર બે ફૂલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો પાલમાં આજે થોડીક સારી આવક જોવા મળી રહી છે. અને મિત્રો ગઈકાલે કરતાં મગફળીની આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો મિત્રો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, તેર એકતાલીસમાં ગીત.
તેરસો ને એકતાલીસ જીવીસ છે, તેરસો ને એકતાલીસ. ફોતરે મીડિયમ ધૂળ ચોટી છે, વજનમાં થોડીક સારી છે, તેરસો ને એકતાલીસ.
હારા માલના ભાવ છે, હારા માલના ભાવ વજનમાં ઓલું હે. કોણ એવું કહેતું? ભણા તું પચીસ પચીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, મફત નહીં આવે, પાંત્રીસ, તેર એકત્રીસમાં.
તેરસો ને એકત્રીસ, સાડત્રીસ નંબર મગફળી છે, તેરસો ને એકવીસ. મિત્રો ક્વોલિટી સારી છે, તેરસો ને એકત્રીસ ભાવ છે. ફોતરે એકદમ ચોખ્ખાઈવાળી છે અને વકલે બહુ મોટો છે મિત્રો, સાડત્રીસ નંબરનો.
બાર હો, પાંચ, દસ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, હા,
વજન વાળો માલ છે નવા ગામનો.
પિસ્તાળીસ, બાર એકતાલીસમાં છોડી દો.
બારસો ને એકતાલીસ, ઓગણચાલીસ નંબર મગફળી છે મિત્રો, મીડિયમ ક્વોલિટી છે, વજનમાં મીડિયમ છે, ફોતરે મીડિયમ ધૂળ ચોટી છે, બારસો ને એકતાલીસ.
દસ, સંગ છે, આ હળી ગયેલું છે. દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બાર છવ્વીસ ભરત મામા.
બારસો ને છવ્વીસ, બીટી બત્રીસ, મીડિયમ ક્વોલિટી છે મિત્રો, વજનમાં મીડિયમ છે, બારસો ને છવ્વીસ, હળવી જ છે.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, બાર સાઠ મલિક ભરત મામા.
બારસો ને છાસઠ, બીટી બત્રીસ, બારસો ને છાસઠ ભાવ થયો છે. વજનમાં થોડીક હળવી છે મિત્રો, બારસો ને છાસઠ.
બધા મમરાઈ ભરાઈ જાય, બોલતા નહીં.
બારસો ને છાસઠ, બારસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. ચોવીસ નંબર મગફળી છે, બારસો ને છાસઠ. વજનમાં થોડી હળવી છે ને ફોતરે મિક્સમાં ધૂળ ચોટેલી છે. બારસો ને છાસઠ.